Surat શહેર પોલીસના હાથે એક કરોડ ચાર લાખના ડ્રગ્સ કેસમાં ઝડપાયેલા આરોપીએ જામીન માટે હાઈકોર્ટમાં પોતાની માતાની તબિયત ખરાબ હોવાનું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. Surat શહેર પોલીસના હાથે એક કરોડ ચાર લાખના ડ્રગ્સ કેસમાં ઝડપાયેલા આરોપીએ જામીન માટે હાઈકોર્ટમાં પોતાની માતાની તબિયત ખરાબ હોવાનું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા આ બાબતે પોલીસને તપાસના આદેશ આપતા મેડિકલ સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું અને જે ડોક્ટર દ્વારા સર્ટિફિકેટ બનાવ્યું તે ડોક્ટર પણ બોગસ હોવાનું સામે આવતા પોલીસે નકલી ડોક્ટર શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરવામાં આવી. શોભિતસિંહ ઠાકુરની પૂછપરછમાં સામે આવ્યું કે નકલી સર્ટિફિકેટ રશેશ gujarati અને ભૂપેન્દ્ર રાવત દ્વારા બનાવીને આપવામાં આવ્યા હતા. તેથી પોલીસે હાલ આ કેસમાં રશેશ gujarati અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરી છે.
Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીબી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો, એણે જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકુરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડૉક્ટર હતા. રસેશ gujarati અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રસેશ gujarati અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.